નમસ્કાર, મારું નામ છે ડૉક્ટર જીગર આઈયા. હું છું ઇન્ટરવેન્શનલ ન્યુરોરેડિયોલોજિસ્ટ, IR clinic ટીમમાંથી. કોમ્પ્લિકેશન ઓફ કેરોટીડ સ્ટેન્ટિંગ. સામાન્ય રીતે કેરોટીડ સ્ટેન્ટિંગમાં કોમ્પ્લિકેશન થવાની શક્યતા ઓછી હોય છે, જો એ એક્સપર્ટના હાથે થાય તો. પરંતુ એમાં લોહીનો ગઠ્ઠો ઉપર ઉડીને જાય અથવા ચરબીનો ટુકડો ઉપર ઉડીને જાય અને લકવાનો એટેક આવી શકે છે. લોહી પતલું કરવાની ગોળી લેવાથી શરીરમાં કે મગજમાં લોહી નીકળી શકે છે. એટલે કે કેરોટીડ સ્ટેન્ટિંગના કોમ્પ્લિકેશન બહુ અસામાન્ય છે, પરંતુ બહુ ગંભીર છે. એટલે જે લોકો કેરોટીડ સ્ટેન્ટિંગમાં એક્સપર્ટ હોય, એટલે કે ઇન્ટરવેન્શનલ રેડિયોલોજિસ્ટ કે ન્યુરો રેડિયોલોજિસ્ટ, જે લોકો લકવાના એટેકને રોકી પણ શકે અથવા સારવાર કરી શકે, એવા લોકો પાસે જ કેરોટીડ સ્ટેન્ટિંગ કરાવવું જોઈએ. Post procedure care. Carotid stenting કર્યા પછી પ્રથમ 24 કલાક દર્દીને આઈસીયુમાં રાખવામાં આવે છે, જેમાં દર્દીના ધબકારા કે બ્લડ પ્રેશરમાં વધઘટ થાય એ જાણી શકાય, દર્દીમાં લકવાના કોઈ લક્ષણો દેખાય તો જાણી શકાય એટલા માટે. ને સામાન્ય રીતે 48 કલાક પછી દર્દીને રજા આપી દેવા છે. આમ તો કેરોટીડ સ્ટેન્ટિંગ કર્યા પછી એમાં ફરીથી સ્ટીનોસિસ થવું અસામાન્ય છે, છતાંય દર્દીને એક મંથે, છઠ્ઠા મંથે અને એવરી 6 મહિને કેરોટીડ ડોપલર એટલે કે ગળાનું સોનોગ્રાફી કરીને તપાસ કરવામાં આવે છે અને જરૂર પડે તો ડીએસએ પણ કરી શકાય છે. દર્દીને હોસ્પિટલમાંથી રજા મળ્યા પછી સૌથી મહત્ત્વની બાબત એ છે કે દર્દી સમયાંતરે દવા લે, ખાવા પીવામાં ધ્યાન રાખે, સ્મોકિંગની આદત હોય તો બંધ કરી દે, સમયાંતરે વ્યાયામ કરે અને કોઈ પણ લકવાની અસર દેખાય તો એને ઇગ્નોર કરે નહીં. યાદ રાખો, કેરોટીડ સ્ટેન્ટિંગ એ ઘણી સેફ પ્રોસિજર છે જો નિષ્ણાતના હાથે કરવામાં આવે તો, અને એ મેજર લકવાથી બચાવી શકે છે. ધન્યવાદ.